રાજકોટમાં ફરી એફઆરસીનો મુદ્દો ગરમાયો. હવે FRC કમિટીને રદ કરવા શાળા સંચાલકોની માંગ. FRC દૂર થાય તો વાલીઓને લૂંટવાનો ફરી મળી જશે પરવાનો. જો તમે રાજકોટમાં રહો છો અને પોતાના સંતાનોને ખાનગી શાળામાં ભણાવો છો તો ખિસ્સા ખાલી કરવા માટે તૈયાર રહેજો, કારણ કે હવે FRC કમિટીને રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે અને તે પણ રાજકોટની ખાનગી શાળાઓના સંચાલકો દ્વારા. ખાનગી શાળાના સંચાલકોની માંગ છે કે સરકાર FRC કમિટીના ગઠનને રદ કરે અને તેની જગ્યાએ જેમ ફુગાવો વધે તેમ દર વર્ષે પાંચથી સાત ટકા ફી વધારો કરે. એટલે કે શિક્ષણને વેપાર બનાવનારાઓને હજુ પણ વાલીઓને લૂંટી લેવા છે. વાલીઓ પાસેથી કેવી રીતે વધુ રૂપિયા પડાવવા તેવી જ નીતિ છે.
આપણે જોયું છે કે છેલ્લા દસ વર્ષથી, પંદર વર્ષથી, વીસ વર્ષથી ફુગાવાનો દર છે એ પાંચથી દસ ટકા વચ્ચે રહેતો જ હોય છે અને જે સ્વાભાવિક છે. કોઈ પણ વિકાસશીલ રાષ્ટ્ર માટે આ ફુગાવો હોવો એ પણ એટલો જ જરૂરી છે. ત્યારે એને ધ્યાનમાં લઈ અને જો રાજ્ય સરકારશ્રીનું શિક્ષણ વિભાગ દ્વારા તમામે તમામ શાળાઓ માટે એક ફી વધારાના પર્સન્ટેજ નક્કી કરવામાં આવે, ટકાવારી નક્કી કરવામાં આવે કે ભાઈ પચાસ હજારથી ઓછી ફીસ હોય તો એને સાતથી દસ ટકાનો વધારો, પચાસ હજારથી એક લાખ વચ્ચે હોય તો એમને પાંચથી સાત ટકાનો વધારો, એક લાખથી વધુ હોય તો એમને ચારથી છ ટકાનો વધારો, આવો વધારો નક્કી કરવામાં આવે જેથી કરીને નિર્ધારણની પ્રક્રિયા છે ખૂબ જ સરળ થઈ જાય, ફી નિર્ધારણ કમિટી ઉપરનું ભારણ પણ ઓછું થઈ જાય.
એક તરફ એવા આક્ષેપ થઈ રહ્યા છે કે ફી વધારા માટે સ્કૂલ સંચાલકોએ એફઆરસીના અધિકારીઓને લાંચ આપવી પડે છે, જ્યારે બીજી તરફ એવા આક્ષેપ છે કે સૌરાષ્ટ્રની FRC કમિટીમાં માત્ર બે વ્યક્તિ જ છે, ત્રણ જગ્યા ખાલી છે. તેવામાં સ્કૂલોની અરજીઓનો વહેલી તકે નિકાલ નથી આવતો અને મંજૂરી નથી મળતી. જો કે અહીં સ્કૂલ સંચાલકો સાથે કોંગ્રેસ અને વાલી મંડળના પ્રમુખો પણ ભળી ગયાની ગંધ આવી રહી છે, કારણ કે તેઓ પણ FRC રદ કરવાની માંગ કરી રહ્યા છે અને ગોળ ગોળ વાતો જ કરે છે.
આ ફી નિર્ધારણ કમિટીની અંદર પાંચ હજાર ફી વધારો કરવા માટે પાંચ લાખ રૂપિયા ખવડાવવા પડે, મોટો સીએ એવોર્ડ કરવો પડે. તમને માનવું નહીં આવે, રાજકોટની અનેક એવી સ્કૂલો છે કે જેમને જે સીએ એવોર્ડ કર્યો છે તેમની ફી વાર્ષિક પચાસ પચાસ લાખ રૂપિયા છે. ફી નિર્ધારણ કમિટીમાં તમે પાંચ દસ લાખ રૂપિયા ખવડાવો, એનો સીધો મતલબ પૈસા તો વિદ્યાર્થીઓના વાલીઓના ખીચામાંથી જ જાય. એટલે માત્ર ને માત્ર અમે ગયા વર્ષે ફી નિર્ધારણ કમિટી એફઆરસીની કચેરી અમે તાળાબંધી કરી અને આ કમિટીનું વિસર્જન કરવા અમે રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી હતી અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા સમક્ષ અમે આ રજૂઆત કરી હતી કે આ માત્ર ઢીંડક છે.
FRC ખરેખર છે એ સારું છે, જેથી કંટ્રોલ છે, પણ અમુક એફઆરસીના બી નિયમ માનતી નથી સ્કૂલો. તો ખરેખર એવી શાળાઓના દંડ કરવા જોઈએ, અધરવાઇઝ એ શાળાની મંજૂરી કેન્સલ કરવી જોઈએ અને એ બધી હસ્તક સરકાર હસ્તક લેવી જોઈએ.
અહીં બધા જ એકતરફી ખેલ રમી રહ્યા છે. શાળા સંચાલકો કામ સમય પર ન થતું હોવાના આક્ષેપ લગાવે છે, કોંગ્રેસ FRC કમિટી ભ્રષ્ટ બની ગયાના આક્ષેપ લગાવે છે અને વાલી મંડળ સ્કૂલો એફઆરસીનું ન માનતી હોવાના આક્ષેપ લગાવી રહ્યું છે. પરંતુ આ બધાની માંગ એક જ છે કે FRC કમિટી રદ કરવામાં આવે. જેના પરથી એવો સવાલ થાય છે કે શું સરકારની જ એવી મનસા છે કે FRC રદ થાય અને ખાનગી શાળાઓને લૂંટનો પરવાનો મળી જાય? બે હજાર સત્તરમાં બનાવેલી કમિટી શું લોલીપોપ હતી? શું વાલીઓનો અવાજ દબાવવા એફઆરસીનું ગઠન થયું હતું? સવાલો તો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે સરકાર ખાનગી શાળાઓના સંચાલકોની માંગણી સ્વીકારે છે કે નહીં. કેમેરામેન કેવિન નિમાવત સાથે શનિ મયડ, VTV news, રાજકોટ.